વહુ, ખાવાનું આપી દે, બહુ ભૂખ લાગી છે. વહુ, વાસી હોય કે તાજું, જે હોય તે આપી જા, હવે સહન નથી થઈ શકતું. એટલું કહ્યું કે એટલામાં જ એક મહિલા ગુસ્સે થઈને ઘરની બહાર આવી એક વાડકામાં ભાત લઈને આવી. લતાબેન આંગણામાં જ રહે છે. તેમની પાસે એક રહેલી તૂટેલી વાડકીમાં નાખીને કહે છે કે લે ડોશી, ખા. 70 વર્ષની થઈ ગઈ છે, પરંતુ હજી પણ ભૂખ કેટલી લાગે છે. એવું લાગે છે કે સ્વર્ગમાં પહોંચશે ત્યાં સુધીમાં મને કંગાલ જ કરી નાખશે. મનીષા ખાવાનું લાવી રહી હતી ત્યારે લતાબેન તેની સામું એવી રીતે જોઈ રહ્યા હતા કે જાણે તે લાંબા સમયથી ભૂખ્યા બેઠા હોય. મનીષા જેવી જ તે વાડકીમાં ભાત નાખે છે, તરત જ તેને ખાવા લાગે છે. તે હતા તો માત્ર રાતના વધેલા ભાત અને મીઠું જ, પરંતુ તેને પણ તે એટલા ઉત્સાહથી ખાઈ રહ્યા હતા, કદાચ વધારે તેને ભૂખ જૂની હતી. અને આ રીતે ખાતા જોઈને મનીષાને ઈચ્છા થાય છે તેમને હેરાન કરવાની અને તે ભાતને જમીન પર નાખી દે છે. લતાબેન તેમની સામે જોયા પછી જમીન પરથી પર ખાવા માંડે છે. ત્યાર પછી મનીષા ત્યાંથી જતી રહે છે. તે જ દિવસે સાંજે લતાબેન પોતાના ખાટલા પર બેઠા હતા ત્યારે જ તેમનો પૌત્ર એક પ્લેટમાં થોડા ભજીયા ખાતો અને ફોન જોતો આવે છે અને પોતાના દાદી પાસે બેસીને તેમને ખાવાનું પૂછે છે. આજે ખબર નહીં કેટલો સમય થયો લતાબેનને આવું ખાધાનું. પછી આ જોઈને તેમના મોંમાં પાણી આવી ગયું, પણ તેઓ એક પણ ભજીયું ચાખ્યું નહીં. વાર વાર કહેતો હતો કે લોને દાદી, પણ લતાબેન ના પાડી રહ્યા હતા તો તેમને તેમના મોઢા ઉપર જ જબરદસ્તી ભજીયું નાખી દે છે. એ ભજીયા મોંમાં જતાની સાથે જ લતાબેનના ચહેરા ઉપર એક પરમ સંતોષની ઝલક જોવા મળે છે. તે આંખો બંધ કરીને ભજીયાનો સ્વાદ માણી રહ્યા હતા ત્યારે અચાનક કોઈએ તેમના વાળ પકડી લીધા. ત્યારે લતાબેને આંખો ખોલી તો મનીષા વાળ પકડીને ઊભી હતી. મનીષા લતાબેનના વાળ પકડીને પહેલાં તેને જમીન પર પટકી દીધી છે. તેમને હાથ વડે મારવા લાગે છે. મને ના માર વહુ, હવેથી હું નહીં ખાઉં, બસ એક જ તો ખાધું હતું, તે રડતા રડતા કહી રહ્યા હતા. મારા બનાવેલા નિયમોનો ભંગ કરી રહી છે. આજે શરીરમાં ચાંભા ના પડે તો મારું નામ મનીષા નહીં. અને આ જ રીતે તેને ખૂબ જ મારવાનું ચાલુ રાખ્યું. માર્યા પછી જ્યારે પોતાના ગુસ્સો શાંત થાય છે ત્યારે તે કહે છે, આજે આખો દિવસ તને ખાવાનું નહીં મળે, હવે સહન કર, પછી ખા સ્વાદ. માર ખાઈને ખૂબ જ મુશ્કેલીથી ઊભા થઈને પોતાના ખાટલા પર જઈને સૂઈ જાય છે. તે આખો દિવસ બહાર આંગણામાં જ બસ આ રીતે જ પડ્યા રહે છે. કાં તો તે કોઈ કામ કરતા, કાં તો પોતાના ખાટલામાં જ રહેતા. ગરમી હોય કે ઠંડી હોય કે પછી વરસાદ, ઘરની અંદર જવાની તેમને પરવાનગી ન હતી. તેવા આંગણામાં જ પડી રહેતા હતા. ક્યારેક પૌત્ર સાથે વાતો કરતા.
તેમનો પુત્ર રોહિત બજારમાં પોતાના પપ્પાએ બનાવેલી કરિયાણાની દુકાન હતી તે ચલાવતો હતો. તેણે જાણે કેટલી વખત તેની મા પાસેથી નીકળતો, પરંતુ ક્યારેય પોતાની માને તેમનો હાલચાલ નહોતો પૂછતો. તેની બંને બહેનો તે આવતી હતી, તેમની સામે 2 મહિના સાથે ખૂબ જ સારું વર્તન કરતી હતી, પરંતુ જ્યારે દીકરી પોતાના ઘરે પાછી જતી રહેતી હતી, તમામ સેવા મનીષા વ્યાજ સહિત વસૂલ કરતી હતી. એક દિવસ સવારે લતાબેનને સમાચાર મળે છે કે તેમની નાની દીકરી નીતા આવવાની છે, જેનાથી તે ખુશ થઈ જાય છે. ચલો, આજે એક વર્ષ પછી કંઈક સારું ખાવાનું મળશે, કારણ કે તેના એક વર્ષ પહેલાં આવી હતી પોતાની દીદી ગીતાની સાથે. ત્યારે નીતા વિશે સાંભળ્યા બાદ એનાથી બહુ જ ખુશ થઈ ગયા. ત્યાં મનીષા ગુસ્સાથી આવીને બબડી રહી હતી અને બોલી રહી હતી કે શું એમને કંઈ કામ ધંધો નથી કે ભારત આવીને આવી જાય છે? હવે તેમની સાથે આ ડોશીની પણ સેવા કરવી પડશે. જો મારું ચાલતું હોત તો ઝેર આપી દીધું હોત. અને પછી એ દિવસ આવી ગયો ત્યારે નીતા આવી ગઈ. તેનો સમય સાંજના હતો, પરંતુ તે વહેલી આવી ગઈ અને તેની જાણ અગાઉથી નહોતી કરી, કારણ કે તે વહેલા આવીને બધાને ચોંકાવી દેવા માંગતી હતી. પણ વહેલા પહોંચીને થયું એવું કે તેને ઘરમાં પ્રવેશ કરતાની સાથે જ ખાટલા પર પડેલી પોતાની માને જોઈ લીધી, તો તે કહેવા લાગી, માં, બહાર કેમ પડી છે? એટલે લતાબેને કહ્યું, અંદર ખૂબ જ ગરમી થઈ રહી હતી તો બહાર ખુલ્લી હવામાં આવી ગઈ. પણ બેટા, તો આટલી વહેલી કેવી રીતે આવી ગઈ? હા, મને પહેલી ટ્રેન મળી ગઈ. પરંતુ તું આવા ખરા બપોરે બહાર, અહીંયા તું તપી જઈશ. આટલું કહીને નીતા સાથે અંદર લઈ જાય છે અને લતાબેનને અને નીતાને એક સાથે જોઈને મનીષા ચોંકી જાય છે અને કહે છે, તમે અત્યારે કેવી રીતે? વહેલી ટ્રેન મળી ગઈ કે શું? પણ ભાભી, માં આટલી ગરમીમાં બહાર પડી હતી, તમે કંઈ બોલ્યા કેમ નહીં? એને કહ્યું હતું, નીતા, તું જાણતી નથી કે પોતાની માં કેટલી જીદ્દી છે, તે ક્યારેય કોઈનું સાંભળતા નથી. તમે જ કહો, હું કેવી રીતે સમજાવું? મનીષાએ કહ્યું, હા ભાભી, હું જાણું છું કે તમે માનું કેટલું ધ્યાન રાખો છો. તે તો બસ ક્યારેક ક્યારેક જીદ પર અડગ રહે છે. શું કરીએ, હવે ઉંમર તો ઘણી થઈ ગઈ છે. અને હું તો વાતોમાં ને વાતોમાં એક વાત કહેવાનું ભૂલી જ ગઈ. હવે કાલે ગીતા દીદી આવી રહી છે. વાત એમ છે કે પપ્પાએ અમારા ત્રણેય ભાઈ બહેનના નામે બધી પ્રોપર્ટી કરી રાખી છે, તો હવે અમે ઈચ્છીએ છીએ કે બધું ભાઈના નામે કરી દઈએ. ત્યારે પપ્પાનો ભાઈએ બધો ખર્ચ ઉઠાવ્યો અને માની જવાબદારી હજુ પણ નિભાવી રહ્યા છે, તો પછી તેમની મિલકતમાં પણ તેનો જ હક હોવો જોઈએ. આ સાંભળીને તો મનીષા મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ ગઈ અને આટલા દિવસો સુધી આ બંનેને ઉછેર્યા. મનીષાએ મનમાં વિચાર્યું. પણ આ બાજુ લતાજી નીતાની વાતોથી દુઃખી થઈ જાય છે અને વિચારે છે કે મારી ભોળી દીકરીઓ કાશ પોતાની માની આંખોને વાંચી શકી હોત અને પોતાના ભાઈ ભાભીનો અસલી ચહેરો જોઈ શકી હોત. હું તો કંઈ બોલી નથી શકતી. આ વખતે પણ ચૂપ રહીશ તો ઘણું ખોટું થઈ જશે. ના, હવે મારે ચૂપ ના રહેવું જોઈએ. અને પછી તેઓ નીતા પાસે તેના રૂમમાં જાય છે. મમ્મી, આજે મારી પાસે સૂઈ જા. હવે આવ, હું તારા પગમાં તેલ લગાવી દઉં છું. એણે જેવા જ પોતાના પગને પોતાના ખોળામાં લીધા, તેના પર અગણિત ડાઘ જોઈને અને તે ચોંકી ગઈ અને તેણે પૂછ્યું, આ બધું શું છે? કેવી રીતે પડ્યા આ ડાઘ? ભાભીને કહેવા દે. પરંતુ જ્યાં પૂછ્યું તો તે ગભરાઈ ગયા અને વાતને ફેરવીને કહ્યું કે ખબર નહીં, આ ઉંમરે તો આ બધું થતું જ રહે છે. ખાવા પીવામાં બેદરકારીને કારણે કંઈક થયું હશે. તો આ બધું છોડ અને માલિશ પર ધ્યાન રાખ. પછી રાત્રે બધા સૂઈ જાય છે ત્યારે મનીષા આવીને તેમને ધીરેથી ઉઠીને બહાર આવવાનું કહે છે. એના જે પગ દબાયેલા પગલે મમતાની પાછળ રૂમની બહાર જતા રહે છે. મનીષા લતાજીને લઈ જાય છે અને કહે છે, ખૂબ જ આરામ કરી રહી છે, કરી લે આરામ, બસ થોડા દિવસોની વાત છે. એકવાર તારી આ દીકરી પોતાનો હિસ્સો છોડી દે એટલે તેમની સાથે આ બધા ઢોંગ કરવાની જરૂર નહીં પડે. પછી તો હું તેમને અહીં આવવાનું પણ બંધ કરી દઈશ. આ પણ સાંભળ ડોશી, એમના પહેલાં તે કઈ વાત સહેજ પણ કરી તો તારી ખેર નથી. યાદ છે ને બે વખતનો માર, તેનાથી ઘણા વધુ ડાઘ પડશે. બીજા દિવસે ગીતા પણ આવી જાય છે તો તેને જોઈને મનીષા વધુ ખુશ થઈ જાય છે. કદાચ આજે પહેલીવાર એવું બન્યું હશે તે નણંદના આગમનથી મનીષા આટલી ખુશ હતી. ગીતાને જોઈને ખબર નહીં લતાબેનને શું થયું, ગીતાને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગ્યા. તે જોઈને બંને દીકરીઓ તેને આટલા દિવસ પછી મળ્યાને ખુશીના આંસુ સમજતા હતા, પણ આ બધું તે ફક્ત લતાજી અને મનીષા જ જાણતા હતા. તે જાણતા હતા કે આટલું થયા પછી મનીષા તેમની સાથે વધુ ખરાબ વર્તન કરશે. પરંતુ ઈચ્છા હોવા છતાં પણ પોતાનું મોં ખોલવાની હિંમત એકત્ર નહોતી કરી શકતા. અને બંને બહેનોએ પોતાના ભાઈને કહ્યું, દસ્તાવેજો તો અમે આપણા પપ્પાના વકીલ પાસેથી બનાવી લીધા છે, તે કાલે લઈને આવશે. અરે, આ બધું શું કરવાની જરૂર હતી? પપ્પાએ કંઈક સમજી વિચારીને જ આ બધું કર્યું હશે ને? મમ્મી પપ્પાએ અમને ત્રણેયને હંમેશા એક જ જેવો પ્રેમ કર્યો, તેથી તેમણે આવું કર્યું. પરંતુ હવે જ્યારે અમે પોતપોતાના અમને ઘર મળી ગયા છે તો પછી અમને આ બધાની શું જરૂર છે? માતા પિતા પોતાના બાળકોમાં ક્યારેય ભેદભાવ નથી કરતા. ત્યાર પછી હસીને કહે છે, ભાભી, ભજીયા બનાવો ને, મેથીના બનાવજો, મમ્મીને ખૂબ જ ભાવે છે. અરે ના નીતા, માજીને ભજીયા નથી ખવડાવવા, તમારે લોકો માટે બનાવી આપું છું. મનીષાએ કહ્યું, ના ભાભી, કંઈ નહીં થાય, અને જો કંઈક થશે તો પણ ડૉક્ટર અને દવાઓ શા માટે છે? મનીષા આ વાતો પર કેટલી ગુસ્સે થશે. બીજા દિવસે સવારે બંને બહેનોએ માતાને કહ્યું, ભાભી, અમે બજારમાં જઈ રહ્યા છીએ, એક કલાક પછી વકીલની સાથે લઈને ઘરે જ આવીશું.
તેમના બજારમાં જતાં જ મનીષાને પૂરી તક મળી જાય છે એનાથી પણ પોતાનો ગુસ્સો કાઢવાની. તેમની પાસે એક મોટું મરચું લઈને ગઈ અને કહ્યું, આ લે ખા, મેથીના ભજીયા ખાવા છે ને? કેટલું મોટું બધું લાવી છું. ભવિષ્યમાં જ્યારે પણ કંઈક ખાવાનું મન થશે તો ત્યારે સૌથી પહેલાં આ યાદ આવશે. અને અત્યારે તો તારી દીકરીઓ પણ અહીંયા નથી તે જે તને બચાવશે. મનીષાએ કહ્યું, વહુ, એકવાર તે મને જબરદસ્ત આ રીતે ખવડાવ્યું હતું, તેના કારણે હું 15 દિવસ સુધી બીમાર રહી અને હવે કદાચ એટલું મરચું ખાવાથી ક્યાં હું મરી જવાની હતી અને મરી ગઈ તો પણ ચાલશે. વહુ, આવું ના કર, તું મને ઝેર લાવીને આપી દે, હું તેને ખાઈ લઈશ, હંમેશા માટે તારા જીવનમાંથી જતી રહીશ, પરંતુ આ રીતે દરરોજ મારી ઉપર અત્યાચારો ન કર. આખરે મેં તારું શું બગાડ્યું છે? હા, આપણા ઘેર આવું કરી શકી હોત તો ક્યારનુંય કરી દીધું હોત, ઝેર આપી દીધું હોત, પરંતુ આ બધું કરીને હું જેલમાં નથી જવા માંગતી. અને એમ પણ ડોશી, તું હજી કેટલા દિવસ જીવીશ? પરંતુ જેટલા દિવસ જીવીશ ત્યાં સુધી હું તારો આવો હાલ કરીશ, તું જાતે જ મરી જઈશ. મનીષાએ કહ્યું અને તે જબરદસ્તી લતાજીના મોઢામાં મરચું નાખવા જઈ રહી હતી ત્યારે અચાનક જ નીતા અને ગીતા આવીને મનીષાને ધક્કો મારીને એનાથી દૂર કરી દે છે અને ગીતા ઘણી બધી થપ્પડ મનીષાના ગાલ ઉપર મારવા માંડે છે. આ શું કરી રહી છે તું ગીતા? મનીષાએ ગુસ્સામાં કહ્યું. કેમ ભાભી, તમે મારી માની સાથે કર્યું તેની સરખામણીમાં તો આ કંઈ પણ નથી. તેના માટે તમને જેટલી સજા આપવામાં આવે છે તે ઓછી છે. ગીતાએ કહ્યું. ત્યાં સુધીમાં પાછળથી પ્રવીણ પણ આવી જાય છે. તેનો અવાજ સાંભળીને તેની કારણ પૂછે છે. આના પર મનીષા તરત જ કહે છે, જુઓ ને, આજે આ નાની થઈને પોતાની મા જેવી ભાભી પર હાથ ઉપાડી રહી છે. શું નથી કર્યું મેં એમના માટે? આ ઘરમાં હું જ્યારથી આવી છું ત્યારથી આ બંને બહેનો કેટલી નાની હતી અને એક મા બનીને તેમની સંભાળ રાખી અને આજે તેઓ મારા પર હાથ ઉપાડી રહી છે. શું છે ગીતા, તમે લોકો આ બધું કરવા આવ્યા છો અહીંયા? હવેથી આ ઘર મારું છે અને અહીંયા માત્ર મારો અને મનીષાનો જ હુકમ ચાલશે અને અમે ઈચ્છીએ છીએ કે તમે લોકો અહીંયાથી હવે ફરીવાર ક્યારેય ન આવો. પ્રવીણે કહ્યું. આ શું બોલી રહ્યા છો? મનીષાએ નવાઈ પામીને પૂછ્યું. મનીષા, આ લોકો કાગળ લઈને પહોંચ્યા હતા મારી પાસે સહી કરાવવા માટે. આ લોકોએ પોતાનો હિસ્સો મારા નામે કરી દીધો, તેથી હવે આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે ના તો તારે આમની જાણ કરવાની જરૂર છે અને ન તો આ ડોશીને હેરાન કરવાથી તને કોઈ રોકી શકશે. જેને તકલીફ હોય તે પોતાની સાથે લઈ જાય. હું આની પાછળ પોતાની બધી મહેનતનો હિસાબ લઈશ. પણ મને એક વાત સમજાઈ નથી રહી કે આ લોકોએ તમારી દુકાને આવીને સહી કરાવી અને મને બજારમાં જવાનું કહીને ગયા હતા.
મનીષાએ કહ્યું. મનીષાની આ વાતો પર અને ગીતા અને નીતા જોરથી હસી પડ્યા અને પછી નીતા કહે છે કે જે પણ કહો ભાભી, તમારું દિમાગ ખરેખર ભાઈ કરતાં તેજ છે અને તેથી જ અમે દુકાનમાં જઈને સહી કરાવી જેથી અમારો પ્લાન કામયાબ થઈ શકે. અહીંયા ઘરમાં તમારી સાથે ચાલાકી કરવી આ શું મજાક છે? ના, શાંતિ રાખો ભાઈ, તમને શરૂઆતથી જ જણાવીએ છીએ. ગીતા દીદી, આપણે તો કલાકાર હોવા જોઈએ. આપણે કેમ સાચું કીધું ને મેં તમને ભાઈ? આ પ્લાનિંગ અમારી તરફથી ત્યારે શરૂ થઈ ગયો હતો જ્યારે લાલો ભજીયા ખાતો હતો અને માની પાસે બેઠો અને જબરદસ્તી ભજીયા ખવડાવ્યા તે પહેલાં જ મોબાઈલમાં ગેમ રમી રહ્યો હતો અને કદાચ તેથી લાલાએ મને ભૂલથી ફોન કરી દીધો હશે કે પછી ભગવાનની કોઈ લીલા, એ તો એ જ કહી શકે. પણ તે દિવસે જ્યારે એક ભજીયાના લીધે તમે મારી રહ્યા હતા, માને બધું સાંભળી અને સમજી લીધું અને તે જ સમયે એ ખબર પડી ગઈ હતી કે માની સાથે તમે કેવું વર્તન કરો છો. પછી ગીતા દીદી સાથે વાત કરી અને તમને કેવી રીતે પાઠ ભણાવવો તેનો પ્લાન કરી લીધો. મજા આજે આવી ગઈ ભાઈ, તમને શું લાગ્યું? અચાનક આવીને અમે એમ જ પ્રોપર્ટીની વાત કરવા લાગ્યા? ના, અમે ઈચ્છતા હતા કે પહેલાં તમારી પાસે છે ને એ અમારા નામે કરી દો, પછી તમને લોકોને પણ સાથે મોકલી દઈશું. તે દિવસની વાતચીત મારા ફોનમાં રેકોર્ડ છે અને આજનો મારતા હતા તે વિડીયો ફોનમાં રેકોર્ડ છે. તે તમને બંનેને જેલમાં મોકલવા માટે પૂરતો છે. માએ કહ્યું, આ લોકો મારા પર હાથ ઉપાડે છે ત્યારે જ્યારે આ મને મારે છે ને ત્યારે હું 2 દિવસ સુધી પથારીમાં ઉઠી નથી શકતી. પીડાને કારણે ઉલટીઓ પણ થઈ જાય છે અને પોતાના આંસુઓ સાફ કરવા લાગે છે અને પોતાના અકળાતા અવાજમાં કહે છે, નાનપણમાં હું જ્યારે તમને લોકોને મારતી હતી ત્યારે જ તેના નિશાન પડી જાય તો મારું મન ખૂબ રડતું હતું. આજે પોતાની વૃદ્ધ લાચાર માને મારી મારીને એટલા નિશાન પાડ્યા છે કે પીડાથી આખી રાત હેરાન થાઉં છું, તેમ છતાં તેમને કોઈ ફરક નથી પડતો. માં, તે એકવાર પણ અમને કેમ ના જણાવ્યું? શા માટે આટલો અત્યાચાર સહન કરતી રહી? ડરતી હતી બેટા આના મારથી અને આ તો માર તો સહન કરી શકતી, પરંતુ પ્રવીણ મારતો ત્યારે મને પોતાના હાડકાં ભાંગતા હોય તેવો અવાજ પણ આવતો હતો. પણ અફસોસ, આટલો માર ખાવા છતાં પણ આજે હું જીવતી. ખબર નહીં અમારા કયા જન્મના પાપ છે જેને હું અત્યારે ભોગવી રહી છું. એકવાર એક લોખંડની ડોલ તારા ભાઈએ મારા માથા ઉપર મારી હતી ત્યારે પણ મરી નહીં, કહેતા રડી રહ્યા હતા. માં, તમારા દરેક જુલમનો હિસાબ થશે. સજા તો હવે અમે આપીશું. આટલી વારમાં પોલીસવાળા પણ આવી ગયા. લઈ જાઓ રાક્ષસોને અને અમે એમના વિરુદ્ધ સબૂત પાછળથી લઈને આવીએ છીએ. કહ્યું, માં, હવે તો તમે આરામથી રહી શકશો, પણ આ ઉંમરે એકલી તું કેવી રીતે રહીશ? તું મારી સાથે ચાલ, ત્યાં તું મારી સાથે રહેજે. તો લતાબેને કહ્યું, ના બેટા, જ્યારે આ બુઢ્ઢા હાડકાં આટલો માર સહન કરી શકે છે તો એકલી પણ રહી શકે છે.
અને પોતાની સ્વતંત્રતા મહેસૂસ કરવા દે મને. હવેથી હું મારા રૂમમાં એકલી એકદમ બાળકો જેવા હરકતો કરવા લાગ્યા. તેને જોઈને નીતા અને ગીતાની આંખોમાં આંસુ આવી ગયા. અને બીજી તરફ મનીષા અને પ્રવીણને પોલીસ પકડીને જેલમાં નાખી દીધા. ત્યારે 5 વર્ષ પછી તેઓ જેલમાંથી છૂટીને ઘરે પાછા આવ્યા ત્યારે પોતાની માતાને જોરથી રડીને માફી માગવા લાગ્યા. માં, કૃપા કરીને અમને માફ કરી દો, હવેથી અમે એવું કામ નહીં કરીએ. પરંતુ એનાથી એ બધું કેવી રીતે ભૂલી શકે? આ બધું મનીષાએ કહ્યું હતું. લતાબેને સ્પષ્ટ ના પાડી દીધી કે હું તમને બંનેને માફ નહીં કરું અને તે પોતાની બહેનો સામે જ હાથ જોડીને વિનંતી કરી કે માને મનાવી લો. અને ગીતાએ ઘણા સમજાવ્યા પછી પોતાની વહુ અને પુત્રને માફ કરે છે અને કહે છે કે પોતાની ગૃહસ્થીની એક નવી શરૂઆત કરો અને ખુશીથી પોતાનું જીવન વિતાવો. કહેવાય છે ને કે સુબહ કા ભૂલા અગર શામ કો ઘર આયે તો ઉસકો ભૂલા નહીં કહેતે. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.